પંજાબમાં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બધું જ જે ભૂતકાળમાં એમને કરેલી બરબાદી અત્યારે સ્ટ્રીમલાઇન કરવાનું રેખા ગુપ્તાજીની મુખ્યમંત્રીપણા હેઠળ.
ભાજપના પ્રવક્તા માનનીય Rushikeshbhai પટેલ, બોલવું એટલે ફક્ત ખાલી બોલવું જ નથી હોતું. જો વિષય સંવેદનશીલ હોય તો એક વખત કોઈકને પૂછી પણ લેવું જોઈએ. હવે તમે આખે આખા ગામનું નામ બદલી નાખ્યું છે, આખે આખા એક રાજ્યની સરકાર પણ તમે બદલી નાખી છે. હવે અમે તમને એક સાચી હકીકતથી વાકેફ કરવા જઈ રહ્યા છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Botadના હડદડ ગામની અંદર જે આખી માથાકૂટ સર્જાઈ, બે દિવસથી જેમનો માહોલ આખો ગરમાયેલો હતો, આખા ગામની અંદર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યાંના જે ગામના લોકો છે એવું કહી રહ્યા હતા કે પોલીસ છે અમારા નિર્દોષ લોકોને ઉઠાવીને લઈ ગઈ છે, એમની અટકાયત કરી લેવામાં આવી છે, અમને તો ખબર જ નહોતી કે અહીંયા કોઈ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે, અમે લોકો અમારા કામેથી આવ્યા હતા, અચાનક પોલીસ સાંજે આવી અમારા દરવાજા તોડી અને અમારા જે ઘરના સભ્ય છે એમને ઉઠાવીને લઈ ગઈ. હું જ્યારે Botadના હડદડ ગામની અંદર ગઈ હતી ત્યારે મેં ખુદ લોકો સાથે વાતચીત કરી છે. લોકો એવું કહી રહ્યા છે કે જેટલા પણ જે પરિવાર છે એમના જે સભ્યોને જે પોલીસ ઉઠાવીને લઈ ગઈ છે એમનું એવું કહેવું છે કે અમને કોઈને આ સભા વિશે ખબર જ નહોતી. ઘણા જે પરિવાર છે એવું કહી રહ્યા છે કે અમારા પરિવારના સભ્યો તો બીમાર હતા, ખાટલા વસ હતા, તેમ છતાં પોલીસ આવી એમને ઢસડીને લઈ ગઈ છે, અમારો વાંક કંઈ જ નહોતો, તેમ છતાં અમારા લોકોને લઈ જવામાં આવ્યા છે. સરકારને પણ આ લોકો એક સવાલ કરી રહ્યા હતા કે અમારા લોકોને છોડવામાં આવે, કારણ કે તહેવારો નજીક છે અને એમાં પણ હવે જ્યારે પોલીસે જે તમામ લોકોની અટકાયત કરી હતી હવે તમામ લોકોને છોડી દીધા છે. પણ સવાલ અમે Rushikeshbhai તમને કરી રહ્યા છીએ, કારણ કે તમે ભાજપના પ્રવક્તા છો, તમને એ જ નથી ખબર કે કયા ગામની અંદર માથાકૂટ સર્જાઈ હતી. અમે તમને અહીંયા એ હકીકતથી વાકેફ કરવા જઈ રહ્યા છીએ કે Botadના લાઠીદડ ગામની અંદર કોઈ જ આવી મારામારીની ઘટના નહોતી બની, કોઈ જ મહાસભાનું આયોજન લાઠીદડ ગામની અંદર કરવામાં નહોતું આવ્યું. આ આયોજન છે એ Botadના હડદડ ગામની અંદર કરવામાં આવ્યું હતું. લાઠીચાર્જ તમારી પોલીસે જે કર્યો છે એ પણ હડદડ ગામની અંદર કર્યો છે. એટલે અમે Rushikeshbhaiને પણ કહેવા માંગીએ છીએ કે સાહેબ, ખાલી બોલવું એટલે બોલવું નથી હોતું, તમે પ્રવક્તા છો, સ્વાભાવિક છે કે તમને કોઈ સવાલ કરે તમારે જવાબ આપવાનો હોય, પણ તમારે પણ એ વિષય ઉપર અભ્યાસ કરવો પડે. માથાકૂટ ગમે પક્ષના લોકો સાથે તમારી પોલીસે કરી હોય, પણ ત્યાં દંડાયા તો ખેડૂતો છે ને, નિર્દોષ લોકો છે ને, એમને પોલીસ ઉઠાવીને લઈ ગઈ હતી. ખેર હવે તમામ લોકોને છોડી દેવામાં આવ્યા છે, પણ સવાલ આજે પણ અમે તમને કરી રહ્યા છીએ, એ લોકો તમને સવાલ કરી રહ્યા છે કે તમારી પોલીસ ખાલી આંકડો બતાવવા માટે કેમ અમારા લોકોને ઉઠાવીને લઈ ગઈ? કંઈ જ અમારા લોકોનો વાંક નહોતો, તેમ છતાં લઈને જવામાં આવ્યા છે. હવે એમની સાથે શું કર્યું હોય તો કદાચ તમારી પોલીસ જ જાણી શકે છે. અને એમની જ સાથે Rushikeshbhai તમને એ પણ અમે કહેવા માંગીએ છીએ કે અત્યારે પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સત્તા છે.
ભારતીય જનતા પાર્ટીની સત્તા પંજાબની અંદર નથી, તો તમે ભાજપના પ્રવક્તા છો, તો અમે તમને એ પણ કહેવા માંગીએ છીએ, એ હકીકતથી તમને વાકેફ કરાવવા માંગીએ છીએ કે તે ત્યાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે, આમ આદમી પાર્ટીના તેઓ નેતા છે, ત્યાં કોઈ જ ભાજપની સત્તા નથી. અને તમારું કહેવું એવું છે કે ત્યાં ઘણું શોષણ થાય છે અને પાછા તમે એવું કહો છો કે ભારતીય જનતા પાર્ટીની સત્તા છે, તો તમે કહેવા શું માંગો છો એ પણ અમે તમને પૂછીએ છીએ. ખેર, કોઈ પણ સત્તા, કોઈ પણ નેતા ગમે ત્યાંના હોય, પણ અમે વાત અહીંયા ફક્ત એટલી કરી રહ્યા છીએ કે આખો વિષય સંવેદનશીલ છે, તમારે થોડું જાણવું જોઈએ. તમે બોલો એના કરતા એક વખત તમે લોકોની મુલાકાતે જાઓ કે ત્યાંના લોકો શું કહી રહ્યા છે. ખાલી આંકડો બતાવો એ ખાલી ત્યાં વ્યાજબી નથી. તમારી પોલીસે તો એ મહિલાઓને પણ મારી છે. તમારી જે આ ભાજપ સરકારને અમે પણ સવાલ કરી રહ્યા છીએ, હર્ષભાઈ સંઘવીને પણ સવાલ કરી રહ્યા છીએ. ગુજરાતની પોલીસ છે, આ બોટાદની પોલીસ છે, એ સાંજે જે વ્યક્તિઓને ઢસડીને લઈ જઈ રહી હતી તેવા મહિલાઓ વચ્ચે પડી તો એમને પણ મારવામાં આવી છે. આમાં કોનો વાંક છે તમે એક વખત એ તો જુઓ, આંકડો બતાવો. એ કોઈ તમે સરાહનીય કામગીરી કરી છે સાબિત નથી કરતું. કામગીરી સાબિત ત્યારે થાય છે કે જ્યારે નિર્દોષ લોકોની જગ્યા પર જેમણે અપરાધ કર્યો છે તમે એમને દંડ આપો. હવે અહીંયા નાના છોકરાને પણ માર મારવામાં આવ્યો છે અને સવાલ એ છે કે મહિલાઓ ઘરમાં હતી સાંજના સમયે, તો મહિલા પોલીસ કેમ કોઈ જે મેન એટલે કે જે જેન્ટ્સ પોલીસ છે એમની સાથે નથી ગઈ? મહિલાઓ વચ્ચે પડે તો એમને પણ મારવામાં આવ્યા છે, લોકોના ઘર તોડી નાખવામાં આવ્યા છે, વસ્તુઓ તોડી નાખવામાં આવી છે, એમની ભરપાઈ કોણ કરશે? તમે લોકોને છોડી તો દીધા છે, એમને એમના ઘરે તમે મૂકી તો આવ્યા છો, પરંતુ જે અત્યારે ક્યાંક નુકસાન થયું છે એમની ભરપાઈ કોણ કરશે? એમને જે ઠેસ પહોંચી છે એમને કોણ સમજશે? તમે એક વખત પણ એમના પરિવાર પાસે ગયા? એ લોકોનું કહેવું છે કે અમને જે ધાબા ઉપર ચડ્યા હતા, અચાનક જે આ બધું થયું જોવા માટે અમને નીચે બોલાવવામાં આવ્યા, અમારી પાસે સહી કરાવવામાં આવી અને પછી લઈને ગયા. જો ખરેખર પોલીસને કરવું જ હોય તો પોલીસના ધ્યાનમાં એ પણ હોય, તમે એ પણ તપાસ કરી શકો છો ગામની અંદર જઈને કે આટલો બધો જે પથ્થરમારો થયો એમાં કોઈક વ્યક્તિએ તો જોયું હશે ને કે ક્યાંથી પથ્થર ઉલળ્યા હતા, ક્યાંથી મારવામાં આવ્યા છે, તો તમે એમની પૂછપરછ કરો, એમને લઈને જાઓ. નિર્દોષ લોકોને તમે હેરાન ના કરો. હવે આપણે એ પણ સાંભળવું છે કે જ્યાં ઋષિકેશ પટેલે એવું કહી દીધું છે કે બોટાદના લાઠીદડ ગામની અંદર આ બધું થયું છે, એટલે ઋષિકેશભાઈ બીજી એક વખત જ્યારે તમને કોઈ સંવેદનશીલ મુદ્દા ઉપર બોલવા માટે કહેવામાં આવે તો તમે વિષય ઉપર અભ્યાસ પણ કરી શકો, એટલા માટે તમને આ ફરી વખત બતાવીએ.
કે જ્યાં આગળ એ આખો બનાવ બન્યો ત્યાં લાઠી લાઠીદળના કોઈ પ્રોપર માણસો નહોતા, પરંતુ બહારથી આવેલા માણસો ભાજપ અને પોલીસ અસામાજિક તત્વો લઈ અને આ તોફાનો કરાવ્યા છે. પરંતુ હકીકતમાં અસામાજિક તત્વોનો સહારો કોને લીધો છે અને આ પૂર્વ આયોજિત કાવતરું કોના તરફથી થયું છે હજુ દિલ્હીની બરબાદી કર્યા પછી અને પંજાબની બરબાદી અત્યારે પણ ચાલુ છે. પંજાબમાં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બધું જ જે ભૂતકાળમાં એમને કરેલી બરબાદી અત્યારે સ્ટ્રીમલાઇન કરવાનું રેખા ગુપ્તાજીની મુખ્યમંત્રીપણા હેઠળ અત્યારે ચાલુ છે. પંજાબની હાલત, દિલ્હીની હાલત જે કરી હતી એને સુધારવાનું કામ અને કેવળ ને કેવળ દિલ્હી મુકામે એમના આપના મુખ્યમંત્રી કેજરીવાલ આની ટીમે જે પ્રકારના કૃત્યો કર્યા છે અને જે પ્રકારના કૌભાંડો કર્યા છે, જેલની હવા ખાવાનો વારો આવ્યો. દિલ્હી મુકામે એમના આપના મુખ્યમંત્રી કેજરીવાલ આની ટીમે જે પ્રકારના કૃત્યો કર્યા છે અને જે પ્રકારના કૌભાંડો કર્યા છે, જેલની હવા ખાવાનો વારો આવ્યો. હું ચોક્કસપણે કહીશ, આ રીતની રાજનીતિ ન કરો, પ્રજાની વચ્ચે જાઓ, પ્રજાના કામ કરો, સામાન્ય મુશ્કેલીની અંદર પ્રજાની સાથે રહી અને સરકાર બિલકુલ ભૂપેન્દ્રભાઈ પટેલની ખુલ્લા મને તમારા અને પ્રજાના પ્રશ્નો, તમારા પ્રશ્નો તો અમે સોલ્વ નહીં કરી શકીએ, પરંતુ પ્રજાના કોઈ પણ પ્રશ્નો હોય તો એ આ સરકાર તુરંત ત્વરિત એનો
જીગાલાલ ખભો તોડ નાખો.
બીજી બાજુ હડદડ ગામના નેવું ટકા લોકોને ખબર જ નથી કે મહાસભાનું ક્યારે આયોજન કરવામાં આવ્યું, આ તમામ લોકો ક્યાંથી આવ્યા, ક્યારે માથાકૂટ સર્જાઈ. પણ સવાલ અમે તંત્ર ઉપર પણ કરી રહ્યા છીએ કે જે હડદડ ગામની અંદર જે પોલીસે એમનું જે વર્તન કર્યું છે એ ખોટું છે. હકીકતમાં જેમનો વાંક છે તમે એમને લઈ જાઓ, એમને તમે મારો, લાઠીચાર્જ એમના ઉપર કરો તો કોઈને કંઈ વાંધો નથી હોતો, પણ જેમનો વાંક નથી એમને ગુનેગાર બનાવવા એ અહીંયા ખોટું છે. Rushikeshbhai, તમને પણ હવે એક વખત કહી દઈએ છીએ કે જ્યારે જ્યારે તમે એક પ્રવક્તા છો, પ્રવક્તાના નાતે સ્વાભાવિક છે કે તમને કોઈ પૂછવા માટે આવે, તમારે બોલવાનું પણ હોય, પણ તમે અભ્યાસ કરી લેજો, કારણ કે વિષય ક્યારેક ખૂબ જો ગહેરો અને સંવેદનશીલ હોય તો ઠેસ લોકોને પણ પહોંચે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.